જય ગિરનારી મિત્રો. તો જો આપણે આવી ગયા છે ગીરના જંગલમાં, જ્યાં પરિક્રમા કરવા જઈએ એટલે છેલ્લો પડાવ બોરદેવીનો આવે. ત્યાંથી આપણે રામવાળાના ભોંયરે જઈએ એટલે આ જો મોટી નદી આવે છે અને આ નદીમાં પાણી તમે જુઓ જઈ રહ્યું છે ચોખ્ખું તેલ જેવું. આપણે બધી પરિક્રમા આમ પૂરી કરીને આવી એટલે છેલ્લે આ નદીએ તો નાવા આવી જ. અને જો આ જબરી નદી, આમાં માણસો બધું નહીં રહ્યું છે ચોખ્ખા પાણી. અને આ બાજુ લોકો જે રસ્તો રામવાળાના ભોંયરે જાય છે, ખાલી કેળી જેવો જ માર્ગ છે, તમે જોઈ લો પથરા. અને એમાં બધા લોકો આ રામવાળાના ભોંયરે જાય ચાલ્યા જાય છે, તમે જોઈ શકો છો. જો આ રામવાળાના ભોંયરા બાજુ જાય લોકો બધા રામવાળાના ભોંયરે દર્શન કરે અને ત્યાં રામવાળાનું ભોંયરું અને સામે તાતણિયા ધરાવારીમાં ખોડિયાર બેઠી છે, જ્યાં તાતણિયો ધરો છે એનાય દર્શન કરે અને રામવાળાના ભોંયરે દર્શન કરી અને બધા પાછા બોરદેવીએ પાછું આવવું પડે, આગળ વલપા જવાતું નથી. એટલે બધાય આવી અને વળતા પછી જો આ નદી રહીને એમાં નાય બાય અને કમ્પ્લીટ થઈ અને પછી પાછી પરિક્રમા ચાલુ કરે એટલે છેલ્લે ભવનાથમાં નીકળે. તો જો મિત્રો આ ઠંડુ બોર જેવું પાણી આવે હો, પહાડનું ઝરમર ઝરતું પાણી આવે. તમે જુઓ આ નદીમાં અને જો આ પાણી જઈ રહ્યું છે. તો મિત્રો જુઓ આ જંગલનો નજારો અને નદીનો કાંઠો આ છે. આ નદીએ તો લોકો બધા નાવા ધોવાનું બધું આવે. જુઓ તમે ઝાડવા, અને અહીંથી સીધા હાલે એટલે રામવાળાના ભોંયરા તરફ જવાય અને પાછું એની રસ્તે પાછું આવવું પડે મિત્રો. જો આ નદીના ઝરણા વહેતા. તો ચાલો મિત્રો, જય ગિરનારી, ફરી મળશું બીજા વિડીયામાં. જય ગિર.